રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હિલ સ્ટેશન માઉન્ટ આબુ પર સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. વરસાદનો આનંદ અને કુદરતી સૌંદર્યથી પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. રાજસ્થાનના માઉન્ટ આબુમાં વરસાદથી ધોધ અને ઝરણા વહેતા થયા છે. ભારે વરસાદના પગલે નખીલેકનું બોટિંગ પણ બંધ કરવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો દ્રશ્યમાં અનેક ધોધ અને કુદરતી સૌંદર્યથી પ્રકૃતિ અહીં સોળે કળાએ ખીલી ઉઠી છે. આ પ્રકૃતિને જોવા માટે, આ પ્રકૃતિને નિહાળવા માટે અનેક દૂર દૂરથી સહેલાણીઓ રાજસ્થાનના હિલ સ્ટેશન ગણાતા માઉન્ટ આબુમાં ઉમટી રહ્યા છે. રાજસ્થાનના હિલ સ્ટેશન ગણાતા માઉન્ટ આબુમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ દ્રશ્ય ઉપરથી ખ્યાલ આવશે કે ઉપરવાસમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં વરસાદ આવી રહ્યો છે અને સહેલાણીઓ આ વરસાદની મજા અને સાથે સાથે કુદરતી સૌંદર્યની મજા, અહીં કુદરતના ખોળે પ્રકૃતિએ સોળે કળાએ ખીલી ઉઠી છે. વરસાદનો આનંદ અને કુદરતી સૌંદર્યથી આ પ્રકૃતિ જ્યારે સોળે કળાએ ખીલી ઉઠી છે ત્યારે સહેલાણીઓ અહીંથી આ મજા માણી રહ્યા છે અને માઉન્ટ આબુમાં વરસાદથી ધોધ અને ઝરણા વહેતા થયા છે. આપ જોઈ રહ્યા છો, આ નખીલેક તળાવ છે જે ઓવરફ્લો થયું છે. ભારે વરસાદને પગલે એનું બોટિંગ છે એ જે બંધ કરવામાં આવ્યું છે. રાજસ્થાનના હિલ સ્ટેશન ગણાતા આ માઉન્ટ આબુમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં, આ તમામ દ્રશ્યો છે રાજસ્થાનના માઉન્ટ.